તરણેતરના મેળામાં યોજાયેલ પશુ પ્રદર્શન હરીફાઈમાં લાખણીના ગેળા ગૌશાળાનો સાંઢ કૃષ્ણા રાજ્યમાં પ્રથમ આવ્યો. લાખણી તાલુકાના ગેળા ગામે આવેલી જય બજરંગ ગૌશાળાના સભ્યોએ તરણેતરના મેળામાં ગુજરાત રાજ્ય પશુપાલન વિભાગ દ્વારા યોજાતી પશુઓની વિવિધ હરીફાઈ તેમજ પ્રદર્શનમાં કાંકરેજી ઓલાદના સાંઢની હરીફાઈમાં ભાગ લીધો હતો, જેમાં જય બજરંગ ગૌશાળાનો સાંઢ કૃષ્ણા પ્રથમ આવ્યો હતો. સુરેન્દ્રનગર જિલ્લાના થાનગઢ તાલુકામાં તરણેતર ખાતે ભરાતા લોકમેળામાં પશુ પ્રદર્શન અને હરીફાઈ યોજાઈ હતી. આ મેળામાં ગુજરાતભરમાંથી લોકો મેળો માણવા તેમજ વિવિધ હરીફાઈઓમાં ભાગ લેવા લોકો પહોંચે છે. આ વર્ષે યોજાયેલા મેળામાં ગત છ સપ્ટેમ્બરના રોજ લાખણી તાલુકાના ગેળા ગામે આવેલી જય બજરંગ સેવા ટ્રસ્ટ ગૌશાળાના સંચાલકો દાંતીવાડા કૃષિ યુનિવર્સિટી તેમજ લાખણી પશુ સારવાર કેન્દ્રના માર્ગદર્શન હેઠળ એક ગાય, નંદી, સાંઢ, વાછરડો, વાછરડીને લઈને હરીફાઈમાં ભાગ લેવા પહોંચ્યા હતા, જેમાં કૃષ્ણા નામનો સાંઢ તરણેતરના મેળામાં કાંકરેજ ઓલાદમાં ગુજરાતભરમાંથી પ્રથમ નંબર પ્રાપ્ત કર્યો હતો. આથી ગામ લોકોએ સાંઢ કૃષ્ણાનું સંતોના હસ્તે તેમજ ગામ લોકોએ કંકુ તિલક કરી સન્માન કર્યું હતું. આ પ્રસંગે આસોદરના મહંત રેવાપુરી મહારાજ, સુંદરનાથજી સેકરા, મહેશભાઈ દવે, ગૌભક્ત જસરા સહિત ગામના લોકો ઉપસ્થિત રહ્યા હતા.
લાખણી તાલુકાના ગેળા ગામે જય બજરંગ ગૌશાળામાં આવવાનું થયું. તરણેતરનો ગુજરાતનો સૌથી મોટો મેળો જે છે, જેમાં ગેળા ગૌશાળાના નંદી મહારાજને આખા ગુજરાત કક્ષાએ પહેલો નંબર આવ્યો છે. એના અભિનંદન અને શુભેચ્છાઓ સાથે તે ગૌ માતાની જે સેવા કરે છે, એને નંદી મહારાજની જે સેવા કરે છે, એવા ગોપાલકને, ગૌશાળાની સંસ્થાના ટ્રસ્ટ ટ્રસ્ટી મંડળને, બધા જ લોકોને અમે અભિનંદન અને શુભકામનાઓ પાઠવી છે. ગુજરાત સરકાર દ્વારા જે પ્રકારે મેળાને પ્રોત્સાહિત કરવામાં આવે છે, ગૌમાતા અને ગૌવંશને પ્રોત્સાહિત કરવામાં આવે છે, એના માટે ગુજરાત સરકારનો પણ અમે આભાર માનીએ છીએ. લાખણી પશુ દવાખાનાથી લઈ અને દાંતીવાડા ખાતેનું કૃષિ યુનિવર્સિટીમાં જે કાંકરેજી નસલની ગૌમાતા માટેના સુધારણાનો કાર્યક્રમ ચાલે છે, એ કાર્યક્રમે તમામ લોકોએ અત્રે સહયોગ કરેલ છે. એમનો પણ આ તબક્કે ગૌશાળા વતી અમે આભાર માનીએ છીએ. અમે બધા જ ભેગા મળી અને કઈ રીતે કાંકરેજી નસલની ગૌમાતા અને પ્રોત્સાહન મળે, કઈ રીતે એનો વંશવેલો સારી રીતે વધે અને એને કઈ રીતે એની બ્રીડ ડેવલપ થાય, એ પ્રકારનો અમારો બધાનો પ્રયત્ન છે. જસરા ખાતે પણ અમે શિવરાત્રિના મેળામાં આ વખતે કાંકરેજી નસલની ગૌમાતા વાછરડા વાછરડી અને નંદી મહારાજની હરીફાઈનો કાર્યક્રમ કર્યો હતો. એ જ રીતે તરણેતરનો તો બહુ મોટો મેળો છે, અમે તો નાના પાયે શરૂ કરેલી વાત હતી, પરંતુ તરણેતરના મેળામાં ગેળાની ગૌશાળાનો નંદી મહારાજનો ગુજરાત આખા ગુજરાતમાં પહેલો નંબર આવવો એટલે બહુ મોટી વાત છે. આ નાની સોની વાત નથી. કાંકરેજી નસલની ગૌમાતાની સુધારણા માટેના કામમાં આ ગેળા ગૌશાળાની યોગદાન એ આખા ગુજરાત અને આખા દેશમાં ખૂબ સુવર્ણ અક્ષરે લખાય એવા પ્રકારનું યોગદાન છે. હું તમામ ગૌશાળાઓવાળાઓને અને તમામ પ્રાઇવેટ ગૌપાલકોને વિનંતી કરું છું કે આપ પણ વાછરડા વાછરડી ગૌમાતા અને નંદી મહારાજની સેવા ચાકરી કરી અને આગામી દિવસોમાં જસરાની સ્પર્ધા હોય કે તરણેતરની હોય, જ્યાં પણ આવી કાંકરેજ નસલની ગૌમાતાની પ્રતિયોગિતાઓ હરીફાઈ યોજાય ત્યાં પોતપોતાના ગૌમાતા વાછરડા વાછરડી અને નંદી મહારાજ સાથે ભાગ લો અને એમાં વિજેતા બનો અને એવી તંદુરસ્ત હરીફાઈ થાય કે જેનાથી આખી બ્રીડ ડેવલપ કરી અને ઓરિજિનલ આપણી નસલ જે છે કે ભગવાન શ્રી કૃષ્ણ જેણે ચરાવતા હતા એવી ગૌ માતાનું પાલન પોષણ અને સંવર્ધન થાય એવા પ્રકારનો અમારો પ્રયત્ન છે. ગુજરાત સરકારનો પણ આ તબક્કે આભાર માનું છું અને હું બધાને વિનંતી કરું છું કે આપણે કોઈ આપણે એને પશુ નહીં કહીએ, આ ગૌ માતા છે, એ ગાય માતા એ પશુ નથી. અને એટલા માટે કરીને બધાને વિનંતી કરું છું કે સરકારને પણ વિનંતી છે કે પશુની શ્રેણીમાંથી કાઢી અને ગૌ માતાને રાષ્ટ્રમાતા ઘોષિત કરવામાં આવે એ પ્રકારનો આખા દેશ લેવલે ચળવળ અને પ્રયત્ન થાય અને એમાં આપણે સૌ સહભાગી બનીએ એ જ અભ્યર્થના. ખૂબ ખૂબ અભિનંદન ફરીથી ગેળા ગૌશાળાને અભિનંદન અને તરણેતરના મેળાને ગુજરાત સરકારને પણ અભિનંદન. આભાર.